જય શ્રી કૃષ્ણ. ગયા ભાગમાં આપણે એક અદના ગરીબ બ્રાહ્મણની વાર્તા કરી હતી. આજે આપણે એક વૈષ્ણવ જેણે સાપને માર્યો એની વાર્તા કરીશું. જો હજી સુધીમાં ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. હવે શ્રી ગુસાઈજીનો સેવક વૈષ્ણવ ગોરવા ક્ષત્રિય મહાવનનો જેણે સાપને માર્યો હતો તેની વાર્તા કહીએ. એ વૈષ્ણવ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ દુર્ગા છે. એ મધુરેક્ષણાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એમનો જન્મ મહાવનમાં એક કાયસ્થને ત્યાં થયો છે. તેમના પિતા મહાવનના હાકેમનું બધું કામ કરે છે. તેઓ 13-14 વર્ષના થયા ત્યારથી પિતા તેને તેની સાથે રાખે છે અને તેને બધું કામ શીખવે છે. કેટલાક દિવસ પછી પિતા મરણ પામે છે. હાકીમ તેના પુત્રને બધું કામ સોંપે છે. તે એકવાર કંઈક કામ માટે મથુરાજી આવે છે. શ્રી ગુસાઈજી ત્યારે મથુરાજીમાં બિરાજતા હોય છે. ત્યાં માયાવાદીઓ સાથે શાસ્ત્રાર્થ થતો હોય છે, જેમાં શ્રી ગુસાઈજીનો વિજય થાય છે. તેમનો તેજ પ્રતાપ જોઈને ઘણા દેવી જીવો તેમના શરણે આવે છે. પેલો છોકરો પણ તેમને શરણે આવે છે. તે શ્રી પ્રભુ સાથે કેટલાક દિવસ રહીને માર્ગની રીતિ જાણી લે છે. પછી તે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે ભગવત સેવા અને હસ્તાક્ષર પધરાવી આપવા માટે. એ પછી તે આજ્ઞા લઈને ઘરે પાછો ફરે છે. આ વૈષ્ણવ રોજ સવારે ઉઠીને દેહકૃત દાંતણ પાણી વગેરે કરીને સ્નાન કરે છે. એ પછી તે શ્રી ઠાકોરજીની સેવા કરે છે. પછી રસોઈ કરી, ભોગ ધરી, ભોગ સરાવીને વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવે છે. તે હાથની સેવા હાથે કરે છે અને મુખેથી પ્રભુનું નામ લેતો જાય છે. પ્રભુનું નામ તે એક ક્ષણ પણ છોડતો નથી. પછી ઉષ્ણકાળના દિવસોમાં કોઈ વૈષ્ણવ પ્રસાદ લેવા આવતા નથી, ત્યારે તેમને બોલાવવા એ જાય છે. રસ્તામાં એક સાપ પડેલો હોય છે. તે કેમ કરીને સરકતો નથી. તે ઊભો રહે છે અને બે ઘડી પસાર થાય છે. ઘણા ઉપાયો અજમાવવા છતાં સાપ રસ્તો આપતો નથી. ત્યારે કંટાળીને વૈષ્ણવ કહે છે કે હવે મારો દોષ નથી. પછી તે એને મારી નાખે છે. એથી સાપણ એનો પીછો પકડે છે. એ વૈષ્ણવને હું જરૂર ડંખીશ એમ તે નક્કી કરે છે. પછી આ વૈષ્ણવ તો રાત દિવસ પ્રભુનું નામ લે છે, તેથી સાપણને ડંખવાનો મોકો મળતો નથી.
એક દિવસ આ વૈષ્ણવ બીજા અવૈષ્ણવ સાથે વાતો કરતો હોય છે, ત્યારે સાપણને થાય છે કે એને ડંખવાનો આ સારો લાગ છે. એ સડસડાટ આવીને તેને ડંખે છે અને તેનું મોત થાય છે. ત્યારે ગામના અન્ય વૈષ્ણવો આવા વૈષ્ણવનું મોત આમ કઈ રીતે થયું એમ કહેવા લાગે છે. તે વખતે શ્રી ગુસાઈજી પોતે ત્યાં બિરાજેલા હોય છે અને બધા વૈષ્ણવો ત્યાં બેઠેલા હોય છે. ત્યારે એક વૈષ્ણવ તેમને કહે છે, મહારાજા ધીરાજ, કે ફલાણા વૈષ્ણવને સાપને ડંખ દીધો અને તેનું મોત થયું, તો એ તો આવો વૈષ્ણવ હતો, તેનું મોત આવું કેમ થયું? ત્યારે તેઓ કહે છે કે એનું પૂર્વજન્મનું વેર હતું. વળી તેઓ પોતે દ્રષ્ટાંત દાખલો આપીને સાપરૂપી એ કાળ છે, જે વૈષ્ણવ પ્રભુના નામને છોડીને બીજી વાતો કરે છે તેને આ કાળ ખાઈ જાય છે. આવી આજ્ઞા તેઓ સ્વયં વૈષ્ણવોને કરે છે. આ વાર્તામાં એ દેખાડ્યું છે કે વૈષ્ણવે જીવ હિંસા કદી નહીં કરવી, વળી રાત દિવસ પ્રભુનું નામ લેવું તો કાળ વિઘ્ન નહીં કરે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક શાહુકારના દીકરાની વહુ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.